રાજકોટ રેલવે ટેશન ખાતે રાજકોટ દિલ્હી સરાય રોહિલા ટ્રેનને લીલી ઝંડી અપાઈ છે. આ કાર્યક્રમમાં માન્ય સાંસદ મોહન કુંડારિયા, માન્ય સાંસદ રામભાઈ મોકરિયા, રાજકોટના માન્ય મેયર નયનાબેન પેઢાડિયા, માન્ય ધારાસભ્ય દર્શિતા શાહ અને પ્રતિષ્ઠિત મહેમાનોની હાજરીમાં train number two zero nine one three Rajkot Delhi Sarai Rohilla એક્સપ્રેસને લીલી ઝંડી બતાવીને નવા રૂપાંતરિત એલએચબી રેકના પરિચાલનનો શુભારંભ કરાવ્યો હતો.
રાજકોટ દિલ્હી જે ટ્રેન ચાલતી હતી પણ જૂનવાણી ડબ્બાઓ હતા. આધુનિક ટ્રેન ફર્સ્ટ ક્લાસ એસી હોય, સેકન્ડ ક્લાસ હોય, થર્ડ ક્લાસ હોય, બધા એસીના કોચ અને આની અંદર જોડવામાં આવ્યા છે. અને આ ટ્રેન ખરેખર આપણે ટાઈમ ટેબલ તમે જુઓ તો અમદાવાદથી રાજધાની સાંજે છ પાંચ વાગે ઉપડે છે અને સવારે સાડા સાત વાગે દિલ્હી પહોંચે છે. એની કલાકો આની કલાકો તમે જો ગણો તો આ પણ સાડા નવ વાગે દિલ્હી સવારે પહોંચવાની છે. તો આધુનિક ટ્રેનો જ્યારે રાજકોટને વંદે ભારત હોય, દુરંટો હોય કે આ દિલ્હીની ટ્રેન હોય, આના સિવાયની હજી બે દિવસ પહેલાં જ મંજૂરીનો પત્ર મળ્યો છે. ડીઆરએમને મેં પૂછ્યું, એને પણ પત્ર મળી ગયો છે. નવી છ ટ્રેન આપણને મળે. અમદાવાદ સુધી જે પટણા હોય, નાગપુર હોય, આ બધી ટ્રેનો જે અમદાવાદ સુધી છે એ છ ટ્રેન નવી આપણને રાજકોટ સુધી મળવાની છે, ટૂંક સમયમાં ચાલુ થવાની છે. તો ખાસ કરીને રાજકોટ અને સૌરાષ્ટ્રની જનતાને આ ટ્રેનો વધારે વધારે લાભ મળે એનું મુખ્ય કારણ કોઈ હોય તો આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રેલ મંત્રીને આભારી છે. તો વધારે વધારે સુવિધા આપણને જ્યારે મળી રહી ત્યારે આ સુવિધા સારી રીતે જળવાય, આ સુવિધાનો સારી રીતે ઉપયોગ થાય, એના માટે પણ જનતા સારી રીતે એનો ઉપયોગ કરે એવી પણ મારી વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખાસ યાત્રિકોને કેવા પ્રકારની સુવિધાઓ મળી રહેશે?
હવે આ તમે ટ્રેન અત્યારે જોઈએ તો આપણને એમ થઈ જાય કે આજના જ પ્રવાસ કરવા જાય એવી ટ્રેન આધુનિક હતી, તેમાં સુવિધા સારી મળવાની છે, સ્વાભાવિક છે.
આજે ખૂબ ખુશીનો દિવસ છે સૌરાષ્ટ્ર માટે, રાજકોટ માટે અને અમારા બંને અમે જે સંસદ સભ્યો જે મહેનત કરી છે એને આજે દિલ્હી માટે રાજકોટ સરાય રોહિલા જે ટ્રેન હતી એ વધુ આધુનિકતા સાથે, વધુ સગવડતા સાથે ફરીથી ચાલુ થઈ છે અને ખૂબ એમાં સેફટી અને ફેસિલિટી વાઇઝ ખૂબ સારી રીતે બધા મુસાફરી કરી શકે, કોઈ જાતની અગવડતા ન રહે એના માટે છે. બીજું, મારા પેલા જે મોહનભાઈ કીધું કે છ ટ્રેન નવી મળવાની છે, દિલ્હી બાજુની, પટણા બાજુની, પૂના બાજુની, નાગપુર, એ બધી ટ્રેન પણ આવશે. ધીમે ધીમે સૌરાષ્ટ્રમાં જે ટ્રેનની કનેક્ટિવિટી ઓછી હતી એ ટ્રેનની કનેક્ટિવિટી વધતી જાય છે અને અમે બંને જાગૃત થઈને જે જે રેલવેના પ્રશ્નો હોય કે એરપોર્ટના પ્રશ્નો હોય એને પ્રાધાન્ય આપીએ છીએ અને વધુ સારી સેવા લોકોની થઈને લોકોને સારી સગવડતા મળે, સસ્તી મુસાફરી મળે અને સાયલન્ટ રીતે સારી રીતે એ જાય અને બધાને સુરક્ષિત પ્રવાસ થાય એ જરૂરી છે, એ અમલ કરવા પ્રયત્ન કરીએ છીએ. અને આના માટે મોદી સાહેબ અને અમારા અશ્વિની વૈષ્ણવજી જે આપણા રેલવેના મિનિસ્ટર છે એને ખૂબ અમે જે રજૂઆત કરી છે અને પ્રાધાન્ય આપ્યું છે, પોઝિટિવ લીધું છે. અગાઉના મિનિસ્ટરો હતા નવ વર્ષ પહેલાં, એ જે તે વિસ્તારના મિનિસ્ટરો હોય એનો જ માત્ર વિકાસ કરતા, એ જ બિહારમાં હોય કે યુપીમાં હોય. હવે એવું થઈ ગયું છે, સાર્વત્રિક વિકાસ થઈ રહ્યો છે રેલવે હાઈવેઝનો.